એ ચૂંટણી જ નહોતી એક પ્રકારનું યુદ્ધ હતું એક પ્રકારનું બાથડું હતું એક બાજુ બધી જ અનૈતિક અને અધમ તાકાત એક બાજુ લાગી ગઈ હતી તમામ પ્રકારના ગુંડાઓ બુટલેગરો માથાકુટિયાઓ તોડબાજો બધા ભાજપની હારે હતા પોલીસ બધી ભાજપની હારે આખું સરકારી તંત્ર ભાજપની હારે સહકારી માળખું આખું ભાજપની હારે સાંસદો ધારાસભ્યો મંત્રીઓ બધું જ ભાજપ ની તરફેણ માં હતું માણસો સીધા માણસો માણસો લોકો અમારી નાની ટીમ તુલસીભાઈ રજનીભાઈ બધા રજની કાર્યકર્તાઓ આ નાની ટીમ એક બાજુ હતી ને એક બાજુ બધા માથા ભારે અને મોટા મોટા માણસો હતા પણ મહાભારતના યુદ્ધમાં તે કૌરવો પાસે બધું હતું સેના કૌરવો પાસે શસ્ત્ર કૌરવો પાસે

વિસાવદર વિધાનસભાની ચૂંટણી ની અંદર ગુંડા ગિર્દી કોઈ હદ બાકી નથી મૂકી ભાજપ એ કોઈ તમે એક વસ્તુ વિચારો કે આ નોર્મલ સંજોગ છે ત્યારે સામાન્ય સંજોગ છે હવે તો ચૂંટણી નથી એટલે બધું સામાન્ય સંજોગો બની ગયા તો ભાજપ વાળા નહીં આવે ચૂંટણી હતી ત્યારે થેલા લઈને ઘરે ઘરે લઈને ફરતા એનો અર્થ એવો થયો કે તમે અમને શું સમજો છો

એટલે વિચારવાનો પ્રશ્ન એ છે કે ભાજપ વાળાની સમજણ ઉપર પ્રશ્ન ન હોવો જોઈએ અને એટલે વિસાવદર વિધાનસભાની મહાન જનતા એ ખેડૂતો એ ખેતી મજૂરી કરતા લોકો એ દુકાનદારો વેપારીઓ માલધારીઓ પશુપાલકો રત્ન કલાકારો બધા ભેગા મળી

અને વિજાપુર ગામમાં હરખ હોય ગોપાલભાઈ ની હરખ હોય એ વ્યવહારિક વાત છે બધા મોજે મોજ મળી મોજ કઈ વાત ની છે આપણે અરખાયે એ તો સ્વાભાવિક છે પણ આખા ગુજરાતના તમામ જિલ્લામાં તમામ તાલુકામાં લોકો બહુ ખુશ થયા અને ખુશી હજુ વધતી જાય છે બધાને બહુ સારું લાગ્યું મજા આવી ગમ્યું હું કામ હું જીતી ગયો એમાં મોરબી વાળા જામનગર વાળા હું કામ ખુશ થાય એનું કારણ છે અને એનું કારણ તમારાથી વિશેષ કોઈ નહીં સમજીએ કે વિજાપુર વાળા સારી રીતે સમજી એનું કારણ એ છે કે ભાજપે ગુજરાત આખાના તમામ ગામમાં

મારા પોતાના ગામમાં એમના ઉધી હતા હવે તમે મને ધારાસભ્ય બનાવ્યું એટલે શું કરે આખા ગામ ને બાંધમાં લઈ લીધું હોય ધમકી મારે તું ભાજપ આપની સભામાં જાય તો તારું નળ કનેક્શન કાપી નાખું તારી બજારમાં બ્લોક નહીં આવે સીસી રોડ નહી આવે સ્ટ્રીટ લાઈટ બંધ થઈ જાય તારું કુપન કપાઈ જાય તારું મકાન પેજ કટ નહીં છે તારું ચલાવી દઉં પણ કુપન માં ચોખા નહીં મળે તાર છોકરાને ભણવા નહીં દઉ બસ નહીં આવે ગામમાં આવા પ્રકારની ધાક ધમકીઓ મારે અને એવા ગુંડાઓ આખા ગુજરાતના ગામડે ગામડે ભાજપ વાળા ઉભા કર્યા છે વિસાવદરની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યા પછી ગુજરાતના બધા ગામડાના લોકોની અંદર હિંમત આવી બળ આવ્યું તાકાત આવી જુસ્સો આવ્યો એટલે એ ખુશતા ઘાસ હવે આ ગુંડાને કઈ ઠેકાણે પાડે એવું થાય

પણ કોઈ ગરીબ માણસ એક દીવાલ થોડીક સરકારી જગ્યામાં માં જણી હોય તો આજીવન એને દબડાવ્યા કરે આજીવન એને ધમકાવ્યા કરે તારી દીવાલ બહાર છે તારી દીવાલ બાર છે તારી દીવાલ બાર છે તમે કરોડો રૂપિયા ખાઈ ગયા સરકારના તો તમને કોઈ કઈ નહીં કે પણ એક ગરીબ માણસે કઈ ઝુંપડું રહેવા માટે બનાવ્યું બે ફૂટ દીવાલ બહાર આવી ગઈ તમારે ક્યાં ને વાહા ગણવા પણ આ ગુંડાઓને તાકાત હતી ઉપરથી અને અહીંની વાત નથી

પણ ગામને ને બાન માં લેવા માં ડરાવા કેમ ગોપાલ ની સભા ગયો કેમ આપ ગયો કેમ ઝંડા બાંધ્યા કેમ banner લગાવ્યું તને પૂછ્યા વગર એટલે આખા ગુજરાતમાં માં હરખ એ વાત નો છે કે હવે કાંઈક આનું કઈક ઠેકાણું પડશે હવે આ ગુંડા ઉપર હાવણો લાગશે ને એવું બધા ને અંદર થી ભરોસો આવ્યો ને એ વાતનો હરખ આખા ગુજરાત ને છે કેમ કે લોકો હતાશ થઈ ગયા હતા અંદર થી લોકો થાકી ગયા હતા કંટાળી ગયા હતા કે આનું શું થાય કોણ કોક્ષી ખબર તો બધાને બધી હતી કે ખોટું થાય છે આ નો હાલે એ બધાને ખબર હતી પણ અંદરથી બોલાતું નહોતું કોઈ નથી અવાજ નતો બી કંટાળી ગયા ઘણી અનેક ગામડામાં એવી ઘટના બની ભાજપના ગુંડા કંટાળીને લોકો ગામ બદલી નાખ્યા બહુ શહેરમાં રહેવા મજૂરી કરશું આય નહીં અને જેને જેને જવાની જગ્યા ન મળે કિસામ એટલા પૈસા ન હોય એટલો વેદ ન હોય તો કદાચ પરાણે રહેવું પડે તો હજારો લોકો કંટાળી ગયા હતા રાજકારણથી આ રાજકારણીયાઓથી એમના મેલા ઈરાદાઓથી અને થાકીને ગામ મૂંગું થઈ ગયું ગામના ગામ મૂંગા થઈ ગયા તમે ગમે ગામમાં જાઓ કોઈ કઈ બોલે જ નહીં હું મૂંગા થઈ ગયા કેમ કે હું બોલવાનું અને કોણ સાંભળશે અને સાંભળે હું હજારો લોકો મૂંગા થઈ ગયા મોટું બંધ કરી દીધું કે નથી બોલવું ભાઈ આમાં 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 શું બોલવાનું બધા આવા ને જ આવે છે પણ તમે વિસાવદર વિધાનસભાના ખેડૂતો એ પશુપાલકો એ મજૂરી કરતા માણા એ બધા એવો મક્કમ નિર્ણય કર્યો કે જેને આવું હોય પ્રચારમાં આવી જાય કોઈ બાકી ન રહેતા નકર તમને અફસોસ ન થાવ આ વખતે પાડી દેવાના છે તેમ બધા પાડી દીધા એ વાતનો હરક આખું ગુજરાત અને આખા ગુજરાતના લોકોની અંદર હિંમત આવી પ્રશ્નો અહીંયા કરતા ચાર ગણા વધુ બીજે છે બોલાતું ન્યાય નહોતું પણ હવે તો બોલતા થઈ ગયા તરત દસ બેનો ભેગી ભાઈ હું કરવાનું છે બહેનો એ ભાઈઓ એ કાર્યકર્તા બહુ મોટું કામ કર્યું શું કામ કે કોકને પાંચસો રૂપિયા આપવા ને એ તો બહુ હેલી વાત છે કોકને બે કિલો ઘઉં આપવા હેલી વાત છે ત્રણ જોડી લુગડા આપવા હેલી વાત છે

તમે મને આશીર્વાદ આપ્યા પછી હું પણ ઘણું બધું મહેનત કરી રહ્યો છું હું આમ આદમી પાર્ટીની મિટિંગમાં હાજરી આપું છું કલેક્ટરમાં હાજરી આપું છું વિધાનસભામાં આપું છું ગાળે ગાળે પાછો ગામડામાં જનસંપર્ક કરી લો છું કેટલા બધા કામ એક ખામતા હાથ ઉપર લીધા છે તમારા બધા સુધી મારા સમાચાર પોગે છે ખરા બધા પાસે પોગે છે યા બેઠા એટલા જ આ પડે ઉભા એનું શું છે હું વિધાનસભામાં ગયો મે પાંચ પ્રશ્નો મુખ્યમંત્રી સાહેબ ને કર્યા તમારા આશીર્વાદ થી અમને મુખ્યમંત્રી મળે છે ને અમારો તો ગામમાં પાટિયા નો લાગવા દેમાં મુખ્યમંત્રી ક્યાંથી મળતા ને પણ દોસ્તો મારે એક વાત તમને કહેવી છે બધાને વિનંતી સાથે કે સત્તાની તાકાત કોઈ મોટી તાકાત નથી સત્તામાં કોઈ તાકાત જ નથી નેતાની તાકાત મોટી તાકાત નથી અધિકારીની તાકાત મોટી તાકાત નથી વિધાનસભાના અધ્યક્ષે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ને વિધાનસભાની અંદર નો એન્ટ્રી બે હાજર સત્તર માં એ વખતે આંદોલન કરતા ધરણા રેલી ને અવાજ ઉઠાવતા બધું પ્રશ્ન બહુ પૂછપુછ કરતા અમે તો વિધાનસભાની અંદર આવવાની મારી ઉપર પ્રતિબંધ મુકાઈ ગયો સળમત કોની હતી મારી એક લીટી લખે કે ગોપાલ નહી આવી શકે તો ગોપાલ ન આવી શકે એ તાકાત સત્તાની છે સત્તાની તાકાત હતી તો આઠ નવ વર્ષ સુધી હું વિધાનસભા નો જઈ શક્યો પણ તમે મારું બટન દબાવ્યું તો હું વાજતે ગાજતે વિધાનસભા પહોંચ્યો

સ્વાગત છે એવું બે હાજર અઢાર માં ગયો વિધાનસભા વ્યક્તિ તાકાત નથી હું યાદ કરાવું તમને હજી એક વખત કે વ્યક્તિમાં શક્તિ નથી સરકાર માં તાકાત નથી સત્તામાં તાકાત નથી નેતા માં તાકાત નથી તાકાત જનતામાં છે પણ જનતા પોતાની તાકાત ભૂલી જાય તો ચાર પૈસા નો પોતાની તાકાત યાદ રાખો અને તમારી તાકાત થી મને વિધાનસભામાં બેહવા દીધો તમારી તાકાત ના કારણે મુખ્યમંત્રી મને સાંભળ્યો રૂબરૂમાં તમારી તાકાત હતી કે વગર પાસ પરમિશન એ વિધાનસભામાં છાતી કાઢીને જઈ શકું તો તાકાત સત્તાની મોટી છે કે જનતા પોતાની હનુમાનજી બાપાને મહાશક્તિશાળી છે બાહુબલી છે હનુમાનજી બાપા પોતાની શક્તિ યાદ નોતી અમને જયારે લંકા માં જવા ત્યારે આ બાજુ બેઠા તા સમુદ્ર આ બાજુ ત્યારે જાબુવાનજી યાદ કરાયું કે ભાઈ તમે

હું તમને વિનંતી તમારા દીકરા તરીકે કરું છું થોડું થોડું બધાય બોલે થોડું થોડું બધાય અવાજ ઉઠાવે સારું થાય આપણે કે કોઈનું લઈ લેવું છે આપણે કોઈનું પડાવી નથી લેવું પણ આપણા હકનું નું કોક લઈ જાતો હોય એમાં તો ચાર શબ્દ બોલવા પડે ન બોલવા પડે અને એ બોલવા માટે સૌ થોડા થોડા પોતાની જાતને તૈયાર કરો તમે મહાન છો તમે શક્તિશાળી છો તમારો જેના ઉપર હાથ મુકાઈ જાય તમારો હાથ જેના માથે પડે એ માણાનો વિકાલ સભામ મજ પડી જાય છે તમારા હાથમાં તાકાત કેવડી છે એ તો વિચારો તમારો મારી ઉપર હાથ પડી ગયો તો મારો આખું ગુજરાતમાં ડંકો વાગી ગયો ગોપાલ ઇટાલિયન મહાન હોત તો વગર ચૂંટણીએ ડંકો વગાડ્યો હોત પણ નહીં તમારો મારા માથા પર હાથ પડ્યો તમારા હાથમાં તાકાત છે તમારા હાથમાં શક્તિ છે અને તમારી શક્તિનો સદુપયોગ થાય આપણે બધા ભેગા મળી આ વિસ્તારનું આ ગામનું આ પંથકનું સારું થાય એવી કોશિશ આપણે કરવાની છે હું હમણાં મુખ્યમંત્રીને મળ્યો collector ને મળ્યો અલગ અલગ રજૂઆતો કરી ક્યાંક રોડ ની કરી ક્યાંક ખેતી ની કરી રજૂઆત ક્યાંક નાના માણસો ની રજૂઆત ક્યાંક શાળાની ક્યાંક દવાખાનાની ક્યાંક કોઈ ક્યાંક કંઈક કોઈક એવી બધી રજૂઆતો હું કરતો રહું છું દુર્ભાગ્ય એવું છે કે ટીવીમાં માં કંઈ આવતું જ નથી મેં રજૂઆત શું કરી પણ TV હું શું આવતું હોય તમે જોવો છો ને બધું શું આવે છે એ

એટલે આ આ પરિસ્થિતિ આપણે બધાએ વિચારવી પડશે આવું હાલે છે એટલે તમારા બધાનો હું આભાર માનું છું મારી વાત આવ ટૂંકમાં કરવી પડશે મારે જો આગળ જવાનું છે એક છોડવડી ગામે જવાનું છે ન્યાય સભા છે આજની એક મહત્વની અને છેલ્લી વાત આમ તો બે વાત કહેવાની છે એક તો તમને આમંત્રણ આપવાનું છે કે આ આખી ચૂંટણીમાં ગોપાલ મારો પારણીય જુલે એ બધાનું મનગમતું ગીત થઈ ગયું હતું અને બધાને ગોપાલ જાણે પોતાનો દીકરો હોય એવો ભાવ હતો બધાને બહેનોને ભાઈઓને બધાને મારા ઉપર એવો ભાવ હતો કે આ ગોપાલ આપણો છોકરો છે અને એવા ભાવથી મને મત આપ્યો ખાલી રાજકારણ નહીં લાગણીથી લોકોએ બટન દબાવ્યું છે પ્રેમથી દબાવેલું બટન છે અને ભાવ છે એટલે એટલો હરફ છે તો મને એમ થયું કે ભાઈ હું મારી આટલી નાની ઉંમરમાં આ ચૂંટણી જીત્યો આવડી ઉંમરે તો કોઈને ટિકિટ નથી મળતી

આ બગડું ગામ ખાતે એલા ઈકો ઓછો કર બગડું ગામ ખાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ નું આયોજન કર્યું છે શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને મહારાસ નું આયોજન બગડુ ખાતે કર્યું છે એમાં અમારી ટીમ માં હરેશભાઈ સાવલિયા રાજુભાઈ બોરખતરિયા ભાવેશભાઈ ગામણી આપણે ડુંગરપુર ના આપણા ગામના બધા કાર્ય પરેશભાઈ ને શૈલેશભાઈ ને બધા કાર્યકર્તાઓ કાળાભાઈ આ બધા ભૂપતભાઈ આ બધા આગેવાનો ભેગા મળી અને બહુ મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે એમાં જન્માષ્ટમી ના દિવસે સાંજના આઠ વાગ્યા સુધી સળંગ ઉત્સવ કાર્યક્રમો ગોઠવા છે છે સાંજે પછી પાત્ર ભજવે એવી નાટક મંડળી આવવાની છે માનવ પિરામિડ કરીને મટકી ફોડ કરે એવું આવવાનું છે ઓર્કેસ્ટ્રા પાર્ટી આવવાની છે અને આખા આખા પંથક અંદર ગામડે ગામડે જઈને મેં પોતે અમારી ટીમે ગામજનોને સામૂહિક આમંત્રણ પાઠવા છે

ગામડે ગામડે એવડો બધો દાટ વાયો લોકોને પણ એ બધાની વચ્ચે રાજનીતિનું કામ કરવું બહુ અઘરું કામ છે હું નવો નવો રાજકારણમાં આવ્યો આપણો કોઈ હાથ પકડવા વાળું ન હોય બાવડું ઝાલવા વાળા ન હોય કોઈ ટેકો આપવા વાળા ન હોય હાવ નાના એવા ગામડામાં ખેતરોમાં ઢેપા ભાગતા ભાગતા આપણને દાટ કરી દીધી હોય એટલે આપણને કે જો મારાય રાજકારણમાં જાવું હું કે આ લોકોને કરી બતાવી દઉં દાટ થઈને આવ્યા હોય અહીં કઈ ખબર પડતી ન હોય આપણી પેઢીઓમાં કોઈ નેતા